હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં આજે આપણે ચેપ્ટર 3 અનુમાનના નિયમો જોવાના છીએ. બધા જ વિદ્યાર્થીઓને આ ચેપ્ટરમાં થોડી તકલીફ પડે છે, ક્યાંક ને ક્યાંક નિયમો નથી આવડતા, એના હિસાબે તમને મનોયત્નની અંદર આપેલા જે રૂપલક્ષી સાબિતીઓના દાખલા છે એ તમને નથી આવડતા. ઓકે, તો આજે આપણે મનોયત્ન 3.1નો પ્રશ્ન 3ના જે 10 દાખલા તમને રૂપલક્ષી સાબિતીના આપેલા છે એ આજે, ચલો આજે આપણે જોવાનું છે કે રૂપલક્ષી સાબિતીઓમાં ખાલી જગ્યા પૂરો. તો કે ઓકે, અહીંયા તમને એક આવો દાખલો આપેલો હશે અને સામે એની સામે જો અહીંયા ખાલી જગ્યા આપેલી હશે. ઓકે, તો કે હા ઓકે. હવે આ ખાલી જગ્યાની અંદર તમારે અહીંયા જવાબ લખવાનો થાય. તો કે આ જવાબ ક્યાંથી લાવો? તો એ જવાબ તમને અહીંયાથી જ મળી જશે. તો કે કેવી રીતે? વિદ્યાર્થીઓ, અહીંયા જુઓ, આ જે રૂપલક્ષી સાબિતીઓ છે એની અંદર અનુમાનના રૂપો, અનુમાનના નિયમના રૂપો, અનુમાનના જે નિયમો છે 8 નિયમો, અને આ 8 નિયમોના રૂપો છે. આ તમને અહીંયા જે આ રૂપલક્ષી સાબિતી દેખાય છે, તો કે હા, આની અંદર શું છે? તો અનુમાનના જે નિયમો છે ને એના નિયમોના રૂપો, 8 નિયમો છે ને 8 નિયમોના રૂપો અહીંયા ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. હવે એમાંથી આ પહેલું અને આ બીજું, આ બંને શું છે? અહીંયા પી આપેલો છે, દેખાય છે? તો કે હા. તો પીનો મતલબ શું થાય? તો કે આ 1 અને બંને, આ બંને શું છે? આધાર વિધાન છે. શું છે? આધાર વિધાન. અને આ બંને આધાર વિધાનોમાંથી આ વિધાનો શું કરેલા છે? તો કે ફલિત કરેલા છે. તો આપણે હવે અહીંયા સૌથી પહેલાં તમને જો જે પી દેખાય ને, પી પી, એનો મતલબ થાય આધાર વિધાન. તમને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય છે કે આ ત્રાસી લાઈન છે ને એના આગળ જે પી છે એ શેનો નિર્દેશ કરે છે? તો એ શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાનોનો. તો અહીંયા આપણી આ રૂપલક્ષી સાબિતીની અંદર આધાર વિધાનો કેટલા છે? તો કે આ પહેલું અને બીજું. આવું ખબર ક્યાંથી પડે? તો કે જે નંબર આપેલા હશે 1 2 3, તો એની સામે તમને પી આપેલો હશે. રેડી? તો કે રેડી. તો આ જે પી પી હશે એ વિધાનો કેવા હશે? તો કે એ આધાર વિધાનો હશે. ઓકે, હવે આ બે આધાર વિધાનોમાંથી આ ત્રીજું વિધાન શું કરેલું છે? તો કે ફલિત કરેલું છે. પણ અનુમાનના કંઈક કોક ને કોક નિયમ પરથી આ વિધાનને ફલિત કર્યું છે. હવે જ્યારે પણ તમારે આ વિધાન અને એની સામે ખાલી જગ્યા પૂરવાની થાય ત્યારે તમને શોર્ટકટ રીતે સમજાવું છું, ત્યારે તમારે કોઈ મગજ ના લગાવવાનું, એક જ તમારા માઇન્ડમાં એક વસ્તુ આવી જોઈએ. તો કે શું? તો અહીંયા જુઓ તમે, જે શરતી કે, હવે આ ત્રીજા નંબરની અંદર જે શરતી કે આપેલું છે એ ઉપરના બે આધાર વિધાનોમાંથી તમને કઈ જગ્યાએ દેખાય છે? તો કે મને અહીંયા પહેલાં આધાર વિધાનમાં દેખાય છે. તો કે આ રહ્યું ને જે શરતી કે, તો કે ઓકે, એકદમ રેડી છે.
બીજું, આ જે પહેલું વિધાન છે એમાં સર્વોપરિકારક કોણ છે? તો કે સમુચ્ચય. કોણ છે? સમુચ્ચય. તો સમુચ્ચયના એવા કયા નિયમો છે યાદ કરો. તો સમુચ્ચયને લગતા નિયમો છે એક તો કોંજનો નિયમ અને સિમ્પનો નિયમ. પણ કોંજના નિયમની અંદર તો નીચે કોંજ હોય, પણ એક સિમ્પનો એવો નિયમ છે જેમાં કોંજ અહીંયા આ જે સમુચ્ચયકારક ક્યાં હોય? ઉપર હોય. તો આ નિયમ કયો છે? તો કે આ અનુમાનનો સિમ્પનો નિયમ છે. અને આ સિમ્પના નિયમમાંથી આ જે શરતી કે વિધાનને ફલિત કર્યું છે. તો કે કેવી રીતે? તો જુઓ અહીંયા આ સિમ્પનો નિયમ, સિમ્પનું રૂપ તમે મને કહેજો. તો કે પી સમુચ્ચય ક્યુ તેથી પી. ઓકે, તો કે ઓકે, પી સમુચ્ચય ક્યુ તેથી પી. હવે અહીંયા તમે આ જે રૂપ છે એને તમે આની જોડે સરખાવો તો તમારો જવાબ આવી જશે. જો તો આ પી છે, તો આ આખે આખું વિધાન છે એને હું પી વિધાન કહી શકું? તો કે હા. પછી અહીંયા સમુચ્ચય, તો સમુચ્ચયને મૂકી દઉં. હવે અહીંયા જો ક્યુ છે તો આને હું ક્યુ કહી દઈશ, તો કે હા. હવે જો આ પી વિધાનમાં કયું વિધાન આપેલું છે? તો કે જે શરતી કે. તો જે શરતી કે એટલે અહીંયા આપણે આ જે શરતી કે વિધાન નીચે ઉતાર્યું છે, તો કે હા. તો જો અહીંયા પી સમુચ્ચય ક્યુ તેથી પી, તો જે શરતી કે સમુચ્ચય એલ શરતી એમ તેથી જે શરતીને કે. આ પી સમુચ્ચય ક્યુ અને આ પી તમે જુઓ સિમ્પના નિયમના રૂપની અંદર એડ થાય છે, તો કે હા. એકદમ ગોઠવાઈ જાય છે, તો કે હા. તો બસ કશું જ નહીં, અહીંયા તમારો જવાબ શું થાય? આપણે જે શરતી કે ને ફલિત કરેલું છે અહીંયા, પણ કયા આધાર વિધાનમાંથી? તો કે પહેલા નંબરના આધાર વિધાનમાંથી. અને નિયમ કોનો અહીંયા લગાડ્યો છે? કયા અનુમાનના નિયમના આધારે આ વિધાન ફલિત થયું છે? તો કે સિમ્પના નિયમના આધારે. શું? સિમ્પના નિયમના આધારે. તો અહીંયા આપણે આ જે ખાલી જગ્યા છે પહેલા નંબરની, ત્યાં તમારે શું લખવું પડે? તો કે એકનો સિમ્પ. આપણે શું કર્યું? એકનો સિમ્પ, પહેલા આધાર વિધાનનો સિમ્પ, અને એના ઉપરથી આપણે આ વિધાનને શું કર્યું છે? તો કે ફલિત કર્યું છે. રેડી છે? આટલું સરળ છે, પણ એકવાર જો તમે વ્યવસ્થિત આ વિડીયો જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે. જશે તો નહીં, ઘાટા અક્ષરે લખ્યું છે, વાંધો નહીં. ચલો હવે અહીંયા છે જે. શું છે? જે. હવે તમે મને એમ કહેશો, હવે બીજું એક વસ્તુ, આપણે ચોથા નંબરના ફલિત વિધાન જે ખાલી જગ્યા આપણે પૂરવાની હોય એ નંબર જે હોય અને એના ઉપરના બધા જે નંબર છે તો એ બધા શું બની જશે? આધાર વિધાનો. મતલબ અહીંયા આપણે જેની સામે ખાલી જગ્યા પૂરવાની થાય, તો કે ઓકે. હવે આમ આધાર વિધાનો કેટલા હતા? તો કે બે જ હતા. પણ હવે અહીંયા આપણે ચોથા નંબરની જ્યારે લાઈન આવી, એક ખાલી જગ્યા પૂરી દીધી, હવે આ ખાલી જગ્યામાં આવ્યા તો આ જે છે એના ઉપરના બધે બધા તમે આધાર વિધાનોની અંદર એનો ઉપયોગ કરી શકો અને એ આધાર વિધાનોના આધારે તમે નીચેના વિધાનોને ફલિત કરી શકો. હવે અહીંયા વિદ્યાર્થીઓ શું છે? જે.
તો તમે જુઓ, આ 1, 2 અને 3, આ ત્રણ આધાર વિધાનોમાંથી કયું એવું આધાર વિધાન તમને દેખાય છે જ્યાં એકલો જે તમને દેખાય છે? તો અહીંયા જે હે, પણ અહીંયા જે શરતી કે છે એટલે આને નહીં જોવાનું. પણ આ જે એકલો છે તો અહીંયા જુઓ, આ જે સમુચય એલ દેખાય છે, તો કે હા દેખાય છે. તો અહીંયા જુઓ તમે, આ જે છે તો જેને અહીંયા શું કર્યો છે? ફલિત કર્યો છે. તો હવે આ નિયમ કયો હશે? તો જ્યારે સમુચયનો નિયમ આવે ને એટલે તમારે સિમ્પ યાદ કરવાનું. તો સિમ્પનું રૂપ શું થાય? તો કે પી સમુચય ક્યુ તેથી પી. હવે આ રૂપને તમે અહીંયા મૂકજો, જવાબ આવે છે. તો હા, અહીંયા પી, આ સમુચય, આ ક્યુ, તેથી અહીંયા જે. પીની જગ્યાએ શું છે? જે. તો અહીંયા જો અહીંયા પી ઉતાર્યો, અહીંયા પીની જગ્યાએ જે છે તો અહીંયા જેને ઉતાર્યો, તો થઈ ગયો બીજાનો સિમ્પ. વિદ્યાર્થીઓ, હું એકદમ સરળ ભાષામાં તમને સમજાવવાની કોશિશ કરું છું, થોડું ધ્યાન આપજો, આવડી જશે. ચલો, બીજાનો સિમ્પ આવી ગયો, તો કે હા, બીજાનો સિમ્પ આપણે કર્યો, ખબર પણ પડી. બીજું, અમુક વિદ્યાર્થીઓ એવા છે વિડીયો જોઈને જતા રહે છે, એવું ના કરો. વિડીયો જોતા હોય, તમને ખબર પડતી હોય તો થોડું કોમેન્ટમાં જણાવો, તો મને કંઈક ઉત્સાહ જાગે, હું તમારી માટે આવા કંઈક વિડીયો બનાવું. પણ અમુક વિદ્યાર્થીઓ જોઈને બસ ખાલી જતા રહે છે, એટલે ખાસ થોડી આદત રાખો કે જો વિડીયોમાં ખબર પડી હોય, દાખલા સમજાતા હોય તો થોડી કોમેન્ટ કરજો. બીજા કોઈ દાખલા એવા હોય જેમાં તમને ખબર નથી પડતી તો પણ તમે કહી શકો છો, તો તમારા માટે 100% વિડીયો બનાવીશ. ચલો, હવે અહીંયા છે કે. કે કયા નંબરે? પાંચમા નંબરે. તો પાંચમા નંબરથી ઉપરના જેટલા નંબર હોય એ દરેકે દરેક નંબરની અંદર તમે જોઈ શકો. મતલબ પહેલું આધાર વિધાન, બીજું, ત્રીજું, ચોથું, આ ચારે ચાર આધાર વિધાનો જોઈ અને તમે અહીંયા કેને લાવી શકો. ઓકે, તો કે ઓકે. હવે મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા એકલો કે છે, તો કે હા. તમે ઉપર જુઓ, કઈ જગ્યાએ તમને કે દેખાય છે? તો કે અમને અહીંયા કે દેખાય છે, આ રહ્યો કે. ઓકે, હવે આ કે છે અને અહીંયા એની આગળ જે છે, પણ વચ્ચે કારક કયું છે? તો કે શરતી કારક છે. કયો એવો નિયમ છે જેમાં શરતી કારક આવે? તો એક તો એમપીનો નિયમ આવે, એમટીનો નિયમ આવે ને એચએસનો નિયમ આવે. પણ એચએસના નિયમની અંદર ત્રણ શરતી કારક હોય, અહીંયા તો એક જ છે. એમટીના નિયમની અંદર શરતી આવે પણ એમટીમાં નિષેધ આવે, એટલે આ એમટી પણ ના હોઈ શકે. તો હું એમ કહું કે આ એમપીનો નિયમ હોઈ શકે એમ, તો કે આ બિલકુલ કહી શકો, કેમ ના કહો? તો એમપીના નિયમનું રૂપ શું થાય? તો લખો પહેલાં રૂપ, તો કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. બીજું વિદ્યાર્થીઓ, આ તમે અહીંયા હું પહેલી વાર શીખવાડું છું એટલે અહીંયા હું રૂપ લખું છું, પણ તમે પરીક્ષાની અંદર વ્યવસ્થિત પ્રેક્ટિસ કરેલી હશે તો તમારે રૂપ લખવાની કોઈ જરૂર નથી. આ તો હું તમને સમજાવું છું એટલા માટે અહીંયા રૂપ લખીને તમારા મગજમાં ઉતરે એટલા માટે હું અહીંયા રૂપ લખું છું. બાકી તમે પરીક્ષાની અંદર જ્યારે આ દાખલો સોલ્વ કરવા બેસો ને એટલે ફટાફટ તમારાથી સોલ્વ થઈ જશે. આ હું પહેલી વાર તમને સમજાવું છું એટલા માટે મારે અહીંયા લખવું જરૂરી છે તમને સમજાવવા માટે. રેડી? તો કે રેડી. બીજું મારી એક વાત યાદ રાખશો, જો તમારે રૂપલક્ષી સાબિતી શીખવી જ હોય ને તો સૌથી પહેલાં અનુમાનના 8 નિયમો તૈયાર કરો. એના સિવાય બિલકુલ તમને આ દાખલા નહીં આવડે, એ મારી ગેરંટી છે. કારણ કે અહીંયા નિયમ છે ને એના રૂપો છે. તમને વિદ્યાર્થી જો 8 નિયમોના રૂપ ના આવડે ને તો આ દાખલા ના આવડે, એ હું ગેરંટી આપું છું. કારણ કે અહીંયા રૂપ આવે છે, રૂપ આવડે તો આ દાખલા આવડે, જો રૂપ જ ના આવડે તો દાખલા ક્યાંથી આવડે? એટલે પહેલાં અનુમાનના 8 નિયમો તૈયાર કરો, એના રૂપો તૈયાર કરો અને પછી તમે અહીંયા આવો. અને જો નિયમના રૂપો તૈયાર કરવા હોય એકદમ શોર્ટકટ રીતે તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, વિડીયો જોઈ લેશો એટલે અનુમાનના 8 નિયમો અને તેના રૂપો તમને યાદ રહી જશે. ચલો હવે વાત હતી અહીંયા એમપીની. તો એમપીની રૂપ શું થાય છે? તો કે પી શરતી ક્યુ, પી માટે ક્યુ. તો હવે આ પી શરતી ક્યુ, પી માટે ક્યુ એને આપણે અહીંયા ગોઠવવાનું છે નિયમમાં. આપણે કેની સામે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા કેની સામે કે કે આવ્યો ક્યાંથી? તો કે ઉપરથી ક્યાંકથી આવ્યો હશે, હે આકાશમાંથી નથી ટપક્યો, ક્યાંક ને ક્યાંક રૂપમાંથી આવ્યો હશે. તો જો આ જે છે એને હું પી કહી શકું? હા. આ શરતી છે એને હું શરતી કહી શકું? હા. પી શરતી અહીંયા ક્યુ, તો કે હા, પી શરતી ક્યુ, આ પી તેથી આ ક્યુ. જોજો નિયમમાં જે શરતી કે, જે તેથી કે, જે એટલે પી અને કે એટલે ક્યુ. પી એટલે જે, શરતીનું શરતી, ક્યુની જગ્યાએ કે વિધાન મૂક્યું છે. પછી નિયમ શું કહે છે કે પી શરતી ક્યુ, તો આ જો જે શરતી કે, પછી કોણ આવશે? પી. તો પી એટલે જે, તો જે આવ્યો, હા. અને ક્યુ એટલે કોણ? કે, તો કેને ઉતારી દીધો. તો હા, જો આ જેમ રૂપ છે ને એ જ રીતે અહીંયા વિધાનો આપેલા છે. જે શરતી કે, જે તેથી કે, પી શરતી ક્યુ, પી માટે ક્યુ. ઓકે, તો કે રેડી. તો હવે જો આ ત્રીજું વિધાન અને આ ચોથું વિધાન અને નિયમ કોનો લાગુ પાડ્યો? એમપીનો. તો હવે તમે એમ લખી શકો કે 3 4 એમપી. રેડી? તો કે એકદમ રેડી. 3 4 અને એમપી. ઓકે, તો કે ઓકે. આટલા સુધી ક્લિયર. હવે જુઓ છઠ્ઠા નંબરમાં આવો. હવે અહીંયા છે એલ શરતી એમ. હવે આ છઠ્ઠા નંબરે છે અને ઉપરના તમે પાંચે પાંચ વિધાનોને ચેક કરો તો આ છઠ્ઠા નંબરનું જે અહીંયા વિધાન ફલિત કર્યું છે એ ઉપરના કયા આધાર વિધાનમાંથી આવ્યું છે? તો એલ શરતી એમ તમને કઈ જગ્યાએ જોવા મળે છે વિદ્યાર્થીઓ? તો ઉપર જો અહીંયા કે છે, અહીંયા જે છે, અહીંયા જે શરતી કે, અહીંયા જે શરતી એલ અને અહીંયા જે કે અને અહીંયા એલ એમ. આ રહ્યું એલ શરતી એમ દેખાય છે? તો કે હા. તો એલ શરતી એમને શું કર્યું છે? તો કે અહીંયા ફલિત કર્યું છે. હવે તમને સિમ્પનો નિયમ ખબર છે કે પી સમુચય ક્યુ તેથી પી, અને એક બીજું રૂપ પણ છે સિમ્પનું, તો કે કયું? તો કે પી સમુચય ક્યુ તેથી ક્યુ.
આ રૂપ પણ કામમાં આવે છે અને આ રૂપ પણ કામમાં આવે છે. અહીંયા સાઈડમાં લખું છું, જો સિમ્પના બે રૂપો છે, પી સમુચ્ચય ક્યુ તેથી પી અને પી સમુચ્ચય ક્યુ તેથી ક્યુ. હવે અહીંયા આ એલ શરતી એમને ઉતાર્યું છે ને, એ આ વિધાન લાગુ, અરે આ રૂપ લાગુ પાડ્યું છે. કેવી રીતે? જો કે પી સમુચ્ચય ક્યુ તેથી ક્યુ, આ પી એટલે જે શરતી કે, આ ક્યુ એટલે એલ શરતી એમ. તો અહીંયા જો પી સમુચ્ચય ક્યુ તેથી ક્યુ, પી સમુચ્ચય ક્યુ તેથી ક્યુ, ક્યુ એટલે એલ શરતી એમ, ક્યુની અંદર કોણ છે? એલ શરતી એમ. તો અહીંયા શું કર્યું? એકનો સિમ્પ કર્યો. રેડી? ખબર પડી? આ પહેલા નંબરના વિધાનમાંથી આ વિધાનને ફલિત કર્યું છે. પહેલા નંબરનું આધાર વિધાન છે, એમાંથી આ વિધાનને ફલિત કર્યું છે અને નિયમ કોનો લાગુ પાડ્યો છે? તો કે સિમ્પનો લાગુ પાડેલો છે. રેડી છે? તો કે ચલો જુઓ તમે, હવે આપણે સાતમા નંબરે કયું વિધાન છે? એલ વિધાન. હવે એલ વિધાનને ફલિત કર્યું છે, પણ ઉપરના કયા આધાર વિધાનમાં તમને એલ જોવા મળે છે? તો કે અહીંયા એલ છે, પણ અહીંયા કોઈ નિયમ લાગુ પડે એવું લાગતું નથી. બીજી જગ્યાએ આ રહ્યો એલ, દેખાય છે? તો કે હા. હવે જુઓ અહીંયા આ જે શરતી એલ તેથી એલ, તો પી સમુચય ક્યુ તેથી ક્યુ. પાછો કોનો નિયમ આવ્યો? તો કે સિમ્પનો નિયમ. જુઓ અહીંયા સિમ્પનું રૂપ અહીંયા લાગુ પડે છે. જો આ જેને આપણે પી કહીશું, પછી સમુચયનો સમુચય, એલને આપણે ક્યુ કહીશું અને પછી આ ક્યુને આપણે નીચે ઉતારીશું. ક્યુ એટલે એલ, તો એલને નીચે ઉતાર્યું, તો આ નિયમ લાગુ પડે છે, પી સમુચય ક્યુ તેથી ક્યુ. અને નિયમ કોનો છે? તો કે સિમ્પનો નિયમ છે. તો આપણે આ એલ વિધાનને ફલિત કર્યું, પણ કયા નંબરના આધાર વિધાન પરથી? તો કે બીજા નંબરના આધાર વિધાન પરથી. તો લખો અહીંયા 2, અને નિયમ આપણે કોનો લગાડ્યો? તો કે સિમ્પનો. તો અહીંયા 2નો સિમ્પ. ઓકે, ખબર પડે છે? સમજાતું હોય તો જરા થોડું કહેતું રહેવું, તો મને બી ખબર પડે કે તમે ભણો છો ને તમને આવડે છે. ચલો હવે અહીંયા છે એમ છે, તો કે હા છે. એમ તમને આ ઉપરના જે 7 આધાર વિધાનો આપેલા છે એમાંથી તમને આ એમ કઈ જગ્યાએ દેખાય છે? તો જો એક અહીંયા છે, પણ લગભગ અહીંયાથી કોઈ નિયમ લાગુ પડે એવું લાગતું નથી, પણ અહીંયા એમ છે એમાં કોઈક નિયમ આપણને થોડો થોડો દેખાય છે. તો કે કેવી રીતે? તો અહીંયા એમપી લખેલું છે, એમાં જો એમપીનું રૂપ શું છે? તો કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. તો આ જે રૂપ છે ને એને અહીંયા મૂકી દેજો એકવાર. તો કે આ પી શરતી ક્યુ, પી તેથી ક્યુ રૂપ લાગુ પડી ગયું? તો કે હા, જો પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, આ પી એટલે એલ અને શરતીનું શરતી, એમ એટલે ક્યુ. હવે અહીંયા પી આવ્યો, તો આ પી છે, તો પીની જગ્યાએ કોણ છે? એલ. તો અહીંયા એલ છે, તો કે આ છે. આ ક્યુ એટલે કોણ? એમ. તો આ ક્યુની જગ્યાએ એમ છે, તો અહીંયા એમ આવ્યો, હા આવ્યો. તો આ નિયમ કયો લાગુ પડ્યો? એમપીનો. તો 6 અને 7, આ એમ આવ્યો એમપીના રૂપ પરથી, પણ કયા આધાર વિધાનોમાંથી? તો કે આ છઠ્ઠા નંબરનું અને આ સાતમા નંબરનું. તો લખવાનું 6 અને 7 એમપી, 6 7 એમપી. ઓકે, કેટલું સહેલું છે. ખાલી તમને રૂપ આવડતું હોય, નિયમોના રૂપો આવડતા હોય તો તમે વ્યવસ્થિત અહીંયા ખાલી જગ્યા પૂરી શકો. હવે અહીંયા જો કે સમુચ્ચય એમ, હવે અહીંયા સમુચ્ચય છે, નીચે સમુચ્ચય છે. આપણને ખબર છે કે અનુમાનના 8 નિયમો અને 8 નિયમોમાંથી એક કોંજનો નિયમ છે અને કોંજના નિયમની અંદર નીચે સમુચ્ચય હોય અને એનું રૂપ શું હોય? તો કે પી ક્યુ, અહીંયા પી ક્યુ, તેથી પી સમુચ્ચય ક્યુ. હવે તમે અહીંયા કે સમુચ્ચય એમ તો છે જ તે, તો કે એટલે પી અને એમ એટલે ક્યુ. કોંજનો નિયમ જો પી ક્યુ, તેથી પી સમુચ્ચય ક્યુ. અહીંયા કે એટલે પી, સમુચ્ચયનો સમુચ્ચય, એમ એટલે ક્યુ. તો આ કે ઉપર ક્યાંય દેખાય છે? તો જુઓ તો આ રહ્યો ને કે, આ રહ્યો, તો પાંચમા નંબરમાં કે છે અને ક્યુ એટલે એમ, એમ ક્યાં છે? આ રહ્યું આઠમા નંબરમાં. તો 5 અને 8 શું છે? 5 અને 8. અને નિયમ કોનો લાગુ પડશે? કોંજનો. તો એ લખી દો 5 અને 8નો કોંજ. શું આમાં ના આવડે? શું અઘરું છે? પ્રોબ્લેમ એટલે છે કે આપણને નિયમો નથી આવડતા, એના રૂપો નથી આવડતા અને એ રૂપોને અહીંયા ગોઠવતા નથી આવડતા. જો આટલું આવડી જાય તો દાખલો આવડી જાય 100%. રેડી? જો વિદ્યાર્થીઓ ઈમાનદારીથી દાખલામાં ખબર પડી હોય તો જરા કોમેન્ટની અંદર જણાવજો, અને જો તમને દાખલામાં તકલીફ પડતી હોય તો 100% તમારા માટે વિડીયો બનાવીશ, કોમેન્ટની અંદર જણાવજો. વિડીયોને લાઇક બી કરજો અને તમારા મિત્રો સુધી આપણા વિડીયોને અવશ્ય શેર કરજો. ચલો મળીશું આપણે આગળના વિડીયોમાં.